આ કેમ માણસ ના બને? લે, ભાંગી નાખ્યો.
નહીં, શું
જાણે દંડો તૂટી ગયો.
મિત્રો, જૂનું પુરાણી વસ્તુ હોતી નહીં.
સારું કહેવાય, ઇતિહાસ ભેગો કર્યો. તમારે છે ને અડી શકાય આમ, અમારે ખાલી જોવાનું.
જબરો વ્યૂ આવે તલાઈનો.
કેટલી હતી
ઓહો,
બધી ઉપરા ઉપર આવે.
આપણને નહીં દેખાતું એવું આમાં દેખાય.
એમના દેખાય, એમને ચાર આંખો હોય.
મજા આવી?
હા.
હેલો ગાઈસ, નમસ્તે, good morning, welcome to my new blog.
Welcome to my new vlog.
આ બાજુ રે જલ્દી બસ આવી જઈ. તો અમે ચલને આવી ગયા હતા અને મજા આવી તલાઈના વ્યૂ જોવાની નહીં.
કેટલું બધું માથે બસ ચાલતા બસ ખાવા.
હા હા, ઠીક છે મિત્રો, ચાલો આવી ગયા છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. જો આજે તો સન્ડે છે, તો ત્રણે ત્રણ જણા આવ્યા હતા. જય સોમનાથ, હર હર મહાદેવ સાથે અહીંયા જ આપણા બ્લોગની શરૂઆત કરીએ.
હાલો, એના ચારા
હા, જા તે જા કરો હોય ચાર જા. જો આમ બેઠા
રંગોલી આ કેમ માણસ ના બને?
એ બધા એ પૂછી જો ને જેમ માણસ ના બને તમે,
એ એ વાંદરા, એ કાળા કારિયા, એ કારિયા, એ કારિયા, એ કારિયા, એ તને કેવું
કે તમે ચમ માણસ ના બને? આ બહુ મોટો ક્વેશ્ચન હે હો.
લે મમ્મી આયો.
હા, કેટલા બધા હે?
ગયા છે 8:30 અને અહીંયા જો પપ્પા હજુ દૂધ પીવે છે એમનું.
હા, મસ્ત મજાના ઢોકળા આવી ગયા છે નાસ્તા મસ્ત.
અને અહીંયા આપણે જો અને પ્રતિક જો ચમચી લઈને આવી ગયો છે ખાવા તૈયાર. પ્રતિકને તો ફેવરેટ ઢોકળા એટલે
ઢોકળા એટલે મોબાઈલ બાજુ મેલ દીધા ફટ દઈ. ઢોકળા એટલે કે જો મોબાઈલ કે બાજુમાં જવા દે કે આપણે જ્યાં તો છે મજા આવી ગઈ.
ઢોકળા. હા, માસલા ચેવા હતા,
હા, તળાવનો વ્યૂ કેવો હતો, મસ્ત મજાનો નહીં?
જોરદાર.
અને માછલાને પેલા ગાંઠિયા નાખતા હતા અને આ પછી તેને કે પ્રતિકને કે લે ગાંઠિયા લે, રોટ દાળ થોડા થોડા ગોટી દાળ નાખી.
મારે તો આખો જ નાખી દીધો. લે, જેનો ખાવો એ ખાવ.
થોડુંક વધારે ખાય ને.
કેવા માછલા આવતા હતા, આવા આવા માછલા.
અને પાછા કેટલા બધા ઉપરા ઉપરી,
પેલા તો આપણે જોતા ને દાંત થોડાક થોડાક હતા.
અને ઝઘડો જેટલો કરો.
ઝઘડો નહીં ખાવા વાળો.
એ તો બધા એકબીજાને છોટા છોટી કરતા હતા નહીં.
હા,
હા, લે લાય માર.
ઠીક છે મિત્રો, નાસ્તો કરી લે ફટાફટ ઢોકાનો.
પછી મળ્યા.
તો જો મિત્રો, સિગ્નલ વયા ગયા છે અને આપણી જૂની પુરાણી રીત પ્રમાણે ત્રણ જણા સિગ્નલમાં લાગી ગયા છે. મોટું અમારો સિગ્નલ ઉપર ફેરવ્યો છે. ચિંતા પ્રતિક ભરે
લે, ભાંગી નાખ્યો.
નહીં, શું ભાગ નહીં?
ઈ ઈ
સાચું
બાય.
છે રીતે ભાગ નાખી
દંડો તૂટી ગયો.
ફેરે થોડો. હું કહું ને, જે બાજુ ફરતી હોય ને
જો આમ, જો આમ ફરે, આમ ફરે,
હવરે હવરે ફેરવાનું હોય ખાલી.
આટલી જ ફરે.
હા બસ એમ એમ થોડું ફેરવી રાખજે, આવી જાય. ચાલ ફેરે કઈ બોલ કે જલ્દી ફેરે. ના ના, આજો આજો, જતો રહ્યો, હતો ફેરે ગઈ. આજો આજો આજો, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો. જો ના ના, આયો આયો, બસ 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 બસ, જતો રહ્યો. એક સાઈડ ના ફરી ફેરે, બસ એવી રીતે ફેરે, બસ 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 બસ, જતો રહ્યો. તું અહીંયા ભરે પ્રતિક. ના પણ તું ભરે. આયો આયો આયો, બસ એવી રીતે ફેરે, એ તો ફેરે આયો. બસ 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 બસ, ફૂલ આવી ગયા, જતા રહ્યા, બસ જતા રહ્યા. હાવ બસ એવી રીતે ફેરે, જેતા ફેરી દેતા. આજા જો એવી રીતે જે રીતે કીધું એ રીતે કેમેરા થોડો ફેરવે છે, કેમેરાથી સિગ્નલ આવી જશે, બરાબર? જાઓ જલ્દી. જો મિત્રો, અહીંયા આપણો કેમેરો તોડી નાખ્યો તો એને પહેરાવી દીધી કોથળી વરસાદની તરીકે, અને આપણે આવી ગયા સિગ્નલ ફર્સ્ટ ક્લાસ. ચાલો
વાગી ગયા છે ને અહીંયા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો જો અહીંયા આપણે ખાવાનું આવી ગયું છે અને અહીંયા જો ટીવી.
બટેકાનું શાક હશે પહેલો જ તો.
અમારા ઘરમાં ખાલી ચીકુ બંટી જ ચાલે અને આજે છે બટેકાનું શાક. તો હવે અમે પહેલાં ખાઈ લઈએ અને પછી હવે જવાનું છે સાયકલને ફરીથી હમી કરાવવા. સવારમાં તો હવા ભરી તાણે પંપ નીકળી ગયો, પંપ તૂટી ગયો.
તું જવાનું મારી ઇન્ડિયાનો તે ઇન્ડિયાનો બોમ્બ તૂટી,
ઇન્ડિયાનો પંપ લીધો ને તો બોલો બોગસ નીકળ્યો.
હા,
પણ કેટલા દાડા હાલે તો ખબર?
પણ આવું ના હોય ને, આ સાલો લોખંડનો પંપ તો સાલો સાલ હાલવો જોઈએ ને.
આપણે ત્યાં હવા બહુ પૂરી જ છે.
ત્યાં લઈ લીધો.
આપણે થોડી દુકાન હતી કે ઘડીકમાં બગડી જાય.
હા, તૂટી ગયો.
આપણી દુકાન હોય તો શું હોય, તૂટી જાય તો ન લે.
પછી વળતા દોરીને લાવવી પડી.
ઠીક છે, તો આવું છે, જમવા બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ.
હું નહીં ચલાવવાનું સાયકલ.
ચલો તમે મિત્રો જમી કરીને જઈએ સાયકલ રિપેર કરાવો. બને રહેજો બ્લોગમાં.
એન્ડ સુધી.
જો મિત્રો આવી ગયા સાયકલ હમી કરાવી, અને અમારા બાબુને ને કંઈ આવડતું નહીં, અને નરો જા જા કરે છે. આવા દે ફટાફટ, ખાલી હવા ભરવાની છે પણ હવા રહેતી નહીં, શીખ કારણથી રહેતી નહીં, ખબર પડતી નહીં.
વાલનું બધું
વાહ, રેડી?
પાછળ નહીં નીકળે, પાછળ નહીં નીકળે.
હા હા, તો પાછળની નહીં લાગતી તો શું કરશું?
वो सब घर जाके कौन
ચલો સીધા આવી ઘર જાકે, બરાબર?
હા,
હાલો એ અમુક કરે રાખીએ તો.
લા મેં ચલાવી, લા હું ચલાવી.
ના, હું ચલાવું.
હવે જો આપતો નહીં, સવારમાં લેતો નતો.
હા, આ પાછળનો પેન્ડલ જેમ વાગતા નહીં, બ્રેક વાગી જાય પછી બ્રેક નહીં વાગતી, એવું થાય.
આગળ તો બ્રેક ચોટી જાય.
મિત્રો, જૂનું પુરાણી વસ્તુ હવે બધી બેગમાં ખોલીને બેઠો છું આજ તો, બરાબર.
એ દેખ.
અને એમાંથી જો ચિંતનનું મળ્યું છે. ધોરણનું
હા, ધોરણ તો નહીં લખ્યું.
ધોરણ નહીં લખ્યું,
ના.
બરાબર. સચાણા વાળું હોય નહીં, મેં વર્ષે નહીં લખ્યું છે વર્ષ.
હા.
ઠીક છે. જો તો એનું આવું I card હતું. પહેલા ધોરણ કે બીજા ધોરણ ભણતો હતો, પહેલામાં તે.
હા, એટલું પેલું બીજું તો હશે, બહુ નહીં હોય.
એ જ તે ને. ચલો તો જો આ બધી વસ્તુ ખોલી છે જૂની પુરાણી, બધો ઇતિહાસ ખોલીને બેઠો છું. આજ બધું સાફ સફાઈ કરી દી, બેગમાં વસ્તુ હમાતી નહીં.
સારું કહેવાય, ઇતિહાસ ભેગો કર્યો.
જબરો ઇતિહાસ ભેગો કર્યો. તમે કરો, તમારે તો થાય જ છે ને યુટ્યુબને જર્ની.
અમે તો જો અમે કઈ
અમારે તો આ વખતે, અમારી વખતે તો આવું હતું નહીં કંઈ.
પણ તમારે ને અડી શકાય આમ, અમારે ખાલી જોવાનું.
એટલે તમારે સોફ્ટ કોપી કહેવાય, અમારે હાર્ડ કોપી મેં ભેગું કર્યું, બરોબર. ઠીક છે, તો આવું તમે કરતા રહ્યો, આમ ડાયરી બાયરી લખતા રહ્યો જીવનની, કે નાનો હતો ને આ ભણ્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને.
સારું આમ બધું वो तो है ना हमारा यूट्यूब
એ તો હમારા यूट्यूब है ना, तो फिर तो कैसे हो મિનિસ્ટર?
बता देगा हमको कि फटाफट
How are you? હે શું ફટાફટ પકડ ગોત, ફટાફટ પછી ખાવા બેજો. હા કરીએ લો.
तब तक खाने का नहीं जब तक पकड़ ना मिले।
હા
અહીંયા જો આપણે એક જૂનું પાવર બેગ છે, તો આને જોઈએ કેટલું ઊંચાઈથી નાખીએ તો તૂટે છે અને કેટલા ક્રેચ આવે છે. તો પ્રતિક પહેલા સૌથી નીચે નાખવાનું ચાલુ કર. તો જો આમાં તો કશું ના થયું. શું થયું?
કશું નહીં.
તો ચલો ચાલુ કરો ફટાફટ નાખવાનું. ઓય
અલે
ઓ ભાઈ સાहब, ओहो हो, बता कुछ हुआ इस साइड?
અભી
આવું શીખવાડે એટલે પછી ઘરે હોય તો બીજું હોય એ ભાવે ને.
कुछ नहीं हुआ।
જો વાગી ગયા છે 4:30, બરોબર.
હા,
અને જો આજ તો સફાઈનું કામ આપણે બપોરથી લીધું હતું અને ચાલી રહ્યું છે.
સફાઈ અભિયાન ચાલુ થઈ ગયું છે.
હા, સફાઈ અભિયાન કમ્પ્લીટલી ચાલુ છે.
હા,
તો તમને ચિંતન બતાવશે, જેમ કે હવે વરસાદની સિઝન ચાલુ થઈ જશે ભાઈ, બરોબર ને?
તો આ ઘઉં ઉપર ચડાવી દીધા છે આપણે પેટી ઉપર.
હા તો જો આ બે થેલી એનાથી નીચે પડી હતી, એની ઉપર પેટી મૂકી દીધી અને પેટી ઉપર મસ્ત ચટાઈ પાથરીને આપણે ઘઉંના ઉપર ચડાવી દીધા, કારણ કે વરસાદમાં,
જો એટલે હવે આપણે કઈ આખા ચોમાસામાં પાણીની કઈ ચિંતા
હા વરસાદમાં આપણે પાણી જ્યાં જ્યાં સુધી આવી જાય.
નહીં. આટલું એટલું પાણી આવી જાય પછી શું કરવાનું? પછી આ ઘઉં તો પલળી જાય.
હા, ઘઉં પલળી જાય એટલે એની વ્યવસ્થા આપણે કરી નાખી છે. પડદો ફર્સ્ટ ક્લાસ આપણે લગાવી દીધો છે, બરાબર.
આપણે જો આજે તો આખું ઘર કરી જ નાખવાનું.
અને હજુ અમારા બે રૂમની સફાઈ થઈ છે, હવે ત્રીજા રૂમની સફાઈ બાકી છે, બરાબર. જો થેલા બેલા બધી બધી ધૂળ બૂળ બધી હટાવી દીધી છે.
હા,
ચલો ઠીક છે.
તો જો ત્રીજા રૂમમાં જો કામ ચાલુ છે તમને દેખાડું.
હા જો અમારા જોઈ લો હોમ મિનિસ્ટર અહીંયા કામ ચાલુ જ ફફડાઈને બધી ઠેલી બેલી કાઢી લીધી. પ્લાસ્ટિકની ઠેલીઓ અમે એટલા માટે રાખીએ છીએ કે વરસાદમાં કંઈ પણ વસ્તુ પલળે તો સીધી.
આપણા ઘરમાં સૌથી પ્લાસ્ટિકની થેલી જ છે.
હા, કારણ કે અમારે જરૂર ફૂલ પડે ચોમાસામાં તો અમારે બહુ પાણી.
સાચું ને?
જો આ પાણીનો પથરો અમારો લગાવેલો રહ્યો, જો આ લેવલ સુધી પાણી અમારે કન્ટિન્યુ આયા જ રાખે છે.
અને પછી પાછળથી જ આવે, આગળથી કદી ના આવે.
આ આગળથી પાણી ના આવે, પાછળથી બાથરૂમમાંથી પાણી આવે. રેડે રેડે, હાલો. એ આમ જો, આમ જો બાબુ, જો બાબુ અમારે આમ જો
બંધ કરી દો, બંધ કરી દો. લે, બંધ કરી દો બાબુડા.
અંદર શું કામ જાસ તું? હે, શું પીછી ગોતવા?
પીછે કરતા આ મન દડો લે.
ઠીક છે, ચલો મિત્રો, ફટાફટ થઈ જાય પછી તરત મળ્યા, તમને દેખાડીએ કેવું થઈ ગયું છે અમારું ક્લિનિંગ. બરોબર, મળ્યા 5-10 મિનિટમાં. બને તો બ્લોગમાં એન્ડ
સુધી.
બનાવવાની શરૂઆત કરી દીધી છે અમે, કારણ કે શું શું હે
हट।
પીન હે ને? हाँ, ये तो काम नहीं।
ये देखो गाइस, इतना सारा बैट।
हाँ गाइस, थोड़ी देर में आते हैं क्योंकि हमारे चिंटू भैया अभी बना रहे चाय, सीख रहा है यार चाय कैसे बना रहे चाय भाई।
बहुत अच्छी तरीके बना रहे हैं।
हाँ, किसने डाल के दिया सब सामान?
सब हमारी मम्मी ने।
हाँ, तो इधर इसको मिला ये कॉन्ट्रैक्ट अभी चाय बनाने का, चाय बनाने डोली चाय वारो।
ये कॉन्ट्रैक्ट बहुत अच्छा है, मुझे पसंद।
डोरी चला रहा हूँ।
और यहाँ पे हमारा छोटू का एक बैट कलेक्शन हम आपको दिखाएंगे, पर थोड़ी देर में देखो।
ચિંતન ચા વાળું.
अभी हम तीनों को ये टास्क मिला था कि भाई चाय बना दो, मैं तब तक सफाई कर देता हूँ, ठीक है। तो हमको ऑर्डर फॉलो करना पड़ता है, ठीक है। અહીંયા ઓર્ડર ફોલો થઈ રહ્યો છે, જોઈ લો. પહોંચાતો નહીં તો ટેબલ મૂકીને, બરોબર. કેટલી વાર હમણાં થઈ ગયો છે.
મસ્ત મજા આવે.
ઠીક છે, તો અહીંયા ત્યાં સુધી આપણે બેટ કલેક્શનનું જોઈ લઈએ. બોલો, શું કહેવા માંગો છો?
જો મારું બેટ,
અહીંયા લગાવી દો, અહીંયા તમારે બેટ કલેક્શન એક એક વારા ફરતી લાવો. બોલો.
મારું બેટ કલેક્શન.
આટલો ઉભો રહ્યો તોય બોલો બોલો.
બરોબર, શું થયું?
આટલો ઉભો રહ્યો ને તોય બોલો હું.
હા, તો ભાઈ આવું થોડું હાલતા હશે.
જો મારું બેટ કલેક્શન કેવું.
હા,
હા, પણ દેખાડો કેવું કલેક્શન હે તમારું
આના એનો અંદરનો દંડો હતો ને તો 2000 રૂપિયા મળે.
એવું. તો જો મિત્રો, અહીંયા આપણો પ્રતિકનું બેટ કલેક્શન તમે જોઈ શકો છો.
उसके બદલે એની બદલે હું બે કરી દઉં. હાલો, સૌથી પેલા નાની બેટ ઇન્ડિયાનું, આનાથી મેચ રમાણી હતી ઇન્ડિયન
ચલો હાલો. હા, પંખો ઓછો કરી દે થોડો. ચલો.
આઈપીએલ ની મેચ દર ફેર આનાથી જ રમાય છે.
ઓહો હો હો.
આને
હા,
આની ને મોટા બેટથી રમાય.
તો મિત્રો જો આવા 6 બેટ અમે જ્યારે પ્રતિક નાનો હતો ત્યારથી બેટ કલેક્શન ચાલુ કરેલું હતું. અત્યારે એ 8 વર્ષનો થયો ત્યાં સુધીમાં એની પાસે 6 બેટ છે, બરોબર ને? હા, અત્યારે બધા બેટથી રમી શકે છે. ખાલી આ એક બેટ બહુ મોટું આવી ગયું છે તો.
આ મારું ખાઈ છે.
હા હા, કારણ કે અમે લાસ્ટ બેટ ચિંતનના માપનું લઈને જ આવ્યા હતા.
મારું ફેવરેટ બેટ આ છે. જો જાય
આટલા બધા બેટ હતા છતાં પણ કે એક બેટ જોઈએ, બેટ જોઈએ. એના વિરાટ કોહલીનો પાછો ફેન હે વિરાટ કોહલી. અને બીજો કોણ?
તો આ બેટ
બીજો બોલર જસપ્રીત બુમરાહનો ફેન હે.
બુમરાહ.
આ બેટ થી કુલ રમશે.
હા, એ બોટથી હવે કોઈ ના રમે. ચલો તો આપણો આવી જશે હવે સાર નાસ્તો કરી લઈએ, થોડો સાર નાસ્તો. આમ તો આપણે પીતા નથી, પણ આજે સન્ડે છે તો થોડો પી નાખીએ.
બેઠે છે.
આમાં કઈ આપણે ગુજરાતી હોય ચા એમાં કઈ ઘટે નહીં, બરાબર? પણ આ તો વજન ઓછો કરવાનો એટલે થોડોક ઓછો કરી નાખ્યો.
આમ જો, આમ જો, હાથ લે.
પણ ક્યારેક ક્યારેક પીધો હોય તો પાછું ભૂલાય ના જાય. ગામ ગમતરે જઈએ ને તો પણ ના ના પાડવાની આદત થઈ જાય, બરોબર ને? ચાલો તો જોઈ લો, અમારા હોમ મિનિસ્ટરે બધાને પીરસી દીધું છે. હા, જપલે.
દૂધ દૂધ આવી છે, દૂધ.
ચાલો, હવ સવારમાં તો દૂધ જ હોય ના.
સવારમાં તો દૂધ જ પીવાનું. કેન્સર.
સોમથી શનિ સુધી દૂધ અને રવિવારે થોડો ચા.
હા,
ઠીક છે, ચલો મિત્રો, જો આટલી ચા લીધી છે રકાબી ભરી.
અને બે ખારી. પ્રતિક લેવા જો તો એકલો.
ઓ, પ્રતિક એકલો લેવા ગયો તો સાહસ કર્યો એને.
હા, હિંમત વાળો માણસ.
કૂતરા હતા હો,
કૂતરા હતા
તે પછી શું કર્યું?
કયું આયા તો કે ભાગ્યો.
ઓહો, આટલું બધું ફેંકતા રહીને ચાલે આવડે.
ભાઈ, તો ફેંકવાનું તો મોરું નહીં મેલવાનું નહીં.
10 વારી હો.
હે, આપીશ
આરો જો 50-50. एक तुम्हारा, एक मेरा,
50-50. हाँ हाँ
હા
दो तुम्हारे, एक दो मेरे,
हाँ
હા.
तीन तुम्हारे, एक दो
हाँ। <laughs>
तीन मेरे, हो गया
तो दो बच्चे मेरे तो <laughs> 50-50, समझ गया?
50-50।
डाउट?
नो डाउट, क्लियर।
ठीक है।
मैं बिल्कुल समझ गया, ये मैं बिल्कुल समझ गया।
Any doubt? Any doubt?
हाँ, सबको 50-50 आ गया है।
ठीक है।
चलो स्टार्ट करते हैं चाय।
अभी की बच्चों की ऐसी गणतरी हो।
આ મૂર્ખ્યા આમ છે અમને નહીં.
हाँ, ले।
<laughs>
ये કેટલું બધી લઈ
આ બાજુ
અને ટેકનિક
થાળી.
ખીચડી પતી ગયું છે, અડધું પડધું બધાને ખાવાનું. તો જો આ છે આપણા દૂધીનું શાક, બાજરીનો રોટલો બનાવ્યા છે, તરેલા મરચા, ખીચડી.
તમારે ધોરાના
તો ફટાફટ મિત્રો કહેવાય ને આજનું જમવાનું આવું કંઈક છે. આખો દિવસ જમીન મળે, બરોબર ને?
હાવ જમીન.
નીકળી ગયા છીએ આંટો મારવા, બરોબર?
ગોલ લગા ગોલો
હા, શું લેવું છે?
કોરો પપ્પા
ગોલો.
ક્યું ગોલા લેને का है ભાઈ?
खाना है।
હે
मैंने एक भी बार नहीं ખાધો.
હે ચલો મિત્રો, તો આજે એક્શન પિનની ખુશી ને ડિમાન્ડ છે ગોલો ખાવાની, તો જઈએ છે ગોલો ખાવા મુકેશના ગોલે, બરાબર? ચાલો તારે.
Thank you guys.
હે
Thank you, thank you guys.
Thank you guys. आपके लिए एक्शन पिन आ गई.
<laughs> હા.
Thank you guys, आपके आपने हमारी एक्शन पिन ला दी.
Thank you, ધન્યવાદ. Thank you, thank you बहुत Thank you, thank you.
Thank you, thank you, बहुत Support किया आपने।
हाँ, तो अभी हमें गोला મળશે.
तो अभी हमको गोला पार्टी मिलेगा है?
હવે
चलो गाइस, तो जाते हैं गोला खाने के लिए, उधर मिलते हैं, ठीक है?
दूसरे कलर।
चलो રેડી. તો ગાઈસ, તો જુઓ ત્રણે ત્રણ જણા આવી ગયા છે અને અમારો આ છે મસ્ત મજાના ગોરા.
ચોકલેટી ઓરેન્જ.
હા, ગોરાની પાર્ટી, ચક્કા જામ, નજરો માંડીને બેઠા છે, ચાળા ઉપાડી લેવાની થાય નહીં. ઠીક છે મિત્રો, જો આવું છે આપણું આજનું પ્લાનિંગ. ઠીક છે મિત્રો, જુઓ તો આ સિઝનનો પહેલો ગોળો આપણો, બરાબર, બરફના ગોળા. અને પ્રતિક માટે બીજો છે, બરાબર ને? આમાં ચિંતાને બી પહેલી વાર જ છે. તો મસ્ત મજાના હે, હેડસન પીને આવી ગયો.
मैं બે વાર.
અરે તારે બે વાર, પણ આમાં તો એક જ વાર હે ને. આમાં
એને પણ ચોકલેટી ટેસ્ટ કર્યો એટલે એને બીજો લીધો, એ બરોબર કહેવાય, એની માટે બરોબર કહેવાય.
હા, આપણા માટે તો સારો જ છે.
આપણે હજુ પહેલી વાર જ.
તો ભાઈ
મેં તમને ઓરેન્જ લેવો.
હવે પતી ગયું ને, હવે તો વરસાદ આવી જશે ભાઈ, તો બંધ થઈ જાય.
હવે અમારે પૂરું.
ના તો બે વાર ખાવાનું.
તું નાનો હે ને એટલે
તને વધારે શોખ હોય.
તો, અને આને ના હોય, ચિંતન મોટો થઈ ગયો.
હું એ નાનો જ છું હજુ, ખાલી હાઈટ જ વધી ને ઉંમર જ વધી.
તો ભાઈ ઉંમર વધી એટલે મોટો થઈ જાય. તો ઠીક છે મિત્રો, જો એટલો ગોલો એન્જોય કરી લઈ પછી મળ્યા ઘરે જઈને. અમારો હોમ મિનિસ્ટરનું થોડું અપડેટ લેશું ને ભાઈ, નહીં તો મિત્રો જુઓ થઈ ગયા આપણા ગોળા ફિનિશ, જઈએ ઘરે, બરોબર?
હા,
ચલો રેડી, ઓકે, ચાલો લઈ લો વાટકી.
5:30 વાગી ગયા છે તો
વાગે છે?
4:30.
તો ભાઈ હરકો કેમેરો પર નહીં દેખાતું, ભોડું જ તે તારું.
મન નહીં. હા, આવે તત પકડું,
આમ કઈ આમ સીધું જ હોવું જોઈએ.
હું એ તત પકડું.
આમ આમ હોય તો આમ સીધો, આમ આપણો કેમેરા આમ તો આમ આપણા હાથને આમ સીધો હોવો જોઈએ. હવે તો આને હા.
હાલો તમે.